ગુજરાત વિધાનસભામાં નકલી ઘી, કચેરી અને અન્ય બનાવટી મુદ્દાઓને લઈ તકમક જરી. કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કરી હોબાળો કરતા દસ ધારાસભ્યો એક જ દિવસ માટે કરાયા સસ્પેન્ડ. સસ્પેન્ડના હુકમને રદ કરવા વિપક્ષે કરી માંગ. rahulgandhi ને માનહાનિ કેસમાં મળ્યા જામીન. બે હજાર અઢારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરી હતી. વિસનગર તાલુકાના તરભવાડીનાથ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. પાંચ દિવસમાં પાંચ કરોડનું દાન મળ્યું. બાવીસ ફેબ્રુઆરીએ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી રહેશે ઉપસ્થિત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે રાજ્યમાં આજ બપોર પછી વાતાવરણ બદલાશે. આગામી ચારથી પાંચ દિવસ તાપમાન સત્તરથી ગગડીને ચૌદ ડિગ્રી આવે તેવી શક્યતા. chandigarh મેયરની ચૂંટણીની તપાસ ખુદ સીજેઆઈ કરશે. ચીફ જસ્ટિસે રિટર્નિંગ ઓફિસરનો ગઈકાલે ઉધડો લીધો. કહ્યું, ખોટું બોલશો તો કેસ થશે. આજે સુપ્રીમ કોર્ટમાં બીજી સુનાવણી થશે. દિલ્હીમાં પંજાબ અને હરિયાણાના ખેડૂતો પોતાની માંગ પર અડગ. ખેડૂત સંગઠનો દ્વારા કેન્દ્ર સરકારના પ્રસ્તાવને ફગાવી દેવામાં આવ્યો. એકવીસમી ફેબ્રુઆરીએ ખેડૂતો કરશે દિલ્હી કૂચ. સાઉથ કોરિયા પહેલાથી ઉત્તર કોરિયાની ઉશ્કેરણીજનક કાર્યવાહીથી પરેશાન. ઉત્તર કોરિયાએ ડર જાળવી રાખ્યો. સાઉથ કોરિયામાં તાલીમાર્થી ડોક્ટરોએ સોમવારે સરકારી નીતિના વિરોધમાં સામૂહિક રીતે રાજીનામું આપવાનું શરૂ કર્યું. આજે ભારતીય શેરબજારમાં સામાન્ય વધઘટ નોંધાઈ. સેન્સેક્સ ઓગણીસ પોઈન્ટ એકોતેરના વધારા સાથે થયું ઓપન, તો નિફ્ટી ત્રેવીસ પોઈન્ટ ઝીરો પાંચના સામાન્ય ઘટાડા સાથે ખુલ્યું. પાકિસ્તાની એક્ટર અને હોસ્ટ યાસિર હુસૈને ભારતીય ટીવી કન્ટેન્ટને લઈ વિવાદાસ્પદ નિવેદન આપ્યું. કહ્યું, ભારતીયોને ફક્ત પાકિસ્તાની ડ્રામા ગમે છે, કારણ કે તેમના પોતાના શો બકવાસ છે. અનુપમા સિરિયલના એક્ટર ઋતુરાજ સિંહનું ઓગણસાઠ વર્ષની વયે થયું નિધન. સોમવારે રાત્રે કાર્ડિયક એરેસ્ટના કારણે તેમણે દુનિયાને કહ્યું અલવિદા.